ક્યારે જેલસી ફીલ થાય શ્રદ્ધા?
ના, જેલેસી એમ ના થાય કે આને કોઈ ગમી જશે કે આને કોઈ આમ, એ માણસે નથી, પણ મને પેલું ફીલ થાય કે what if આણે, મેં ના કીધું કે આણે મારા માટે એવું કંઈ કર્યું નહોતું, એ માણસ જે છે ને મને પ્રેમ થયો હતો, તો મને ખબર છે કે આ કોઈ માટે, કદાચ મારા માટે હવે કરશે પણ બીજા કોઈ માટે એવું કંઈ નહીં કરે કે જે ઇમ્પ્રેસ કરવાની ટ્રાય હોય.
હમ હમ હમ
પણ what if કોઈ છોકરી એમનેમ થઈ ગઈ ઇમ્પ્રેસ, <laughs> જેમ હું થઈ હતી કે રે આ તો બહુ મસ્ત છે, આ તો બહુ મજા. મેં કીધું ને, છોકરા છોકરીઓને એક રીતે ટ્રીટ કરે તો તમને પણ કહેતો હોય કાંઈ પણ હેલ્પની જરૂર હોય તો કહેજો. હવે કોઈ છોકરીને પણ કીધું હોય તો ઓલીને એમ થઈ જાય મને જ આવીને કીધું, તો મને થાય કે એ બેન બીજા 15 લઠ્ઠાઓને પણ આટલી જ હેલ્પ કરે છે, તુમ ગલત મત સોચના. એટલે મને એવી ઇન્સિક્યોરિટી થાય કે ગમી જશે તો એ બહુ સારું સારું બનવાનું નહીં. અને હા, અત્યાર સુધીના ફ્રેન્ડ્સ હતા બરાબર, નવા નવા બને, બધાને આમ પોતાની સરસ દેવતાવાળે એવું કંઈ બતાવવાનું નહીં, બરાબર એવું થાય.
બહુ સારું બનવાનું નહીં.
પણ ટ્રસ્ટ ઇશ્યુઝ ક્યારેય ના થાય.
તમને એવું આવું થાય ક્યારેક કે કોકની સાથે હોય, પેરિંગમાં હોય?
આઈ વિશ એવું થાય.
આકાશ?
ના, એટલે કામ, તમે કામને જો ઓન સ્ક્રીન કંઈક કહેતા હોય તો નેવર, મને એવું ક્યારેય.
On screen, off screen, when you see her, lots of people around her, ઘણા બધા લોકો, ઘણા બધા રીતે.
એટલે જો એ કદાચ પ્લસ પોઈન્ટ છે કે એક તો વિશ્વાસ, બહુ મને મારાથી વધારે વિશ્વાસ છે એના ઉપર, અને બીજી વસ્તુ એને ઓલમોસ્ટ 8-9 વર્ષથી ઓળખું છું હવે તો મને ખબર છે કે એ એની બાઉન્ડ્રીઝ ને એ બધું મને ખબર છે કે નેચરલી છે, એને રાખ્યું નથી, એને રાખવું નથી પડ્યું કે ભાઈ મારે અહીંયા, એ નેચરલી જ છે, પહેલેથી જ છે, એવું કંઈ છે નહીં કે હવે આ ફિલ્ડમાં આવી ગઈ તો હવે મારે ના. તો મને ક્યારે એવો વિચાર સાતમા પડદે નથી આવ્યો, કોઈ દિવસ નહીં, નેવર,
ક્યારેય નહીં? ક્યારેય ઇન્સિક્યોરિટી, જેલસી?
ક્યારેય નહીં, નેવર.
નેવર? વાહ.
ઊંધું કરે. હું કહું ને, યુએસ હતો ને, ફોન આવે ને, એટલે હું તો ઇન્ડસ્ટ્રીમાં હતી તો પ્રમોશન્સ ને તમે તમારા કો એક્ટર જોડે ફરતા હોય ને ચિલ કરતા હોય ને, મારે ફ્રેન્ડ્સ એમ બનતા બી વાર ના લાગે જો સારા લોકો હોય તો ચિલ કરતા હોય. મેં કીધું હા ઓકે, હું આની જોડે છું, હવે વાત કરું. તો કે ફોન મૂક, ફોનમાં વાત કરવાની છે, એની જોડે રે. એમ મેં કીધું અરે યાર કભી તો.